શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. બડે શિક્ષાપત્ર 4માં શ્રી હરિરાયજી શ્રી ઠાકોરજીના વિરુદ્ધ ધર્માશ્રયત્વનું નિરૂપણ કરી રહ્યા છે. 12મા શ્લોકમાં આપ આજ્ઞા કરે છે, વિચક્ષણ જે ચતુર પુરુષ છે તેમણે રસમાર્ગીય ધર્મ સમજવા યોગ્ય છે. શ્રી ઠાકોરજીનો પહેલો વિરુદ્ધ ધર્મ, શ્રી ઠાકોરજી બાલક છે અને રસિક શિરોમણી છે. બંને વિરુદ્ધ ધર્મ છે, બાલક પણ છે અને સાથે સાથે રસિકમાં શિરોમણી પણ છે. અને તેમાં આવશે એક ગોપીજન શ્રી ઠાકોરજી જે બાલ અવસ્થામાં છે તેને ગોદમાં ઉઠાવીને ખેલાવવા લઈ ગયા અને જ્યાં કુંજ નિકુંજ પાસે લઈ ગયા શ્રી ઠાકોરજીને ત્યાં બિરાજાવ્યા અને ત્યાં મોર મોરની નૃત્ય કરી રહ્યા હતા. શ્રી ઠાકોરજી તરુણ વયના થઈ ગયા અને મોરની સાથે નૃત્ય કરવા લાગ્યા. બીજું, શ્રી ઠાકોરજી પોતાને વશ છે અને ભક્તને વશ છે, આખું વિરુદ્ધ ધર્મ આવ્યો. અને તેમાં આવશે કૃષ્ણ ભટ્ટ જ્યારે શ્રી ગુસાઈજી પાસે પધારી રહ્યા હતા ત્યારે સેવ્ય સ્વરૂપે માર્ગમાં 3 વાર જતાવ્યું, મોકો તો બિના સુહાત નાહી. અને હરિવંશ પાઠકને પણ જ્યારે પરદેશ ગયા ત્યારે શ્રી ઠાકોરજી કહે છે, તું મોકો ડોલ ન ઝુલાવેગો. તો આ બંને વિરુદ્ધ ધર્મ છે કે ઠાકોરજી પોતાને વશ છે અને ભક્તને વશ છે. ત્રીજો વિરુદ્ધ ધર્મ, નિશ્ચય ભય રહિત છે તેમ છતાં ભયયુક્ત છે. અને તેમાં આવશે શ્રી ઠાકોરજી કહે છે, બાઈ મોકો બિલૈયા સો ડર લાગે હૈ. અને બાઈએ કહ્યું, રાજ આપને પૂતના મારી. તે દિવસે શ્રી ઠાકોરજી સાનુભાવતા જણાવવાનું બંધ કરી દીધું કે તું શું એમ માને છે કે પૂતનાને માર્યું તે સ્વરૂપ હું છું, તે તારા માથે બિરાજી રહ્યો છું? મને તો આ બિલાડી લડે છે તેમાં પણ ડર લાગે છે. ફોર્થ, ઈચ્છાયુક્ત છે અને ઈચ્છા રહિત છે. અને તેમાં આવશે શ્રી નવનીત પ્રિયજી કહે, દેખ માધવદાસ, વહી માલા શ્રી વલ્લભને ધરી હૈ, તું કહા ગયો હતો? અને માધવદાસ કહે છે, રાજ આપની પાસે ભલે ઘણી માલાઓ હોય પણ સેવકનો ધર્મ નથી કે બેસી રહે. ફિફ્થ, ચતુર છે તેમ છતાં મહામુગ્ધ છે.
અને તેમાં આવશે એક કીર્તનમાં પ્રતિબિંબમાં શ્રી ઠાકોરજી વાત કરી રહ્યા છે. પ્રતિબિંબ જોઈને પૂછે છે, તું ચોરી કરવે આયો હૈ, આજ શું અર્ધભાગ કરેંગે? અને મૈયા કહે, લાલા આ શું કરે છે? તો કહે, મૈયા યહ લરિકા મોસો માખન માંગે હૈ, યહ કહા છોટી બાત હૈ. સિક્સ્થ, શ્રી ઠાકોરજી સર્વજ્ઞ છે તેમ છતાં કંઈ જાણતા નથી. બધું જાણે પણ છે અને બધું જાણતા નથી પણ. તેમાં આવશે જ્યારે હરિદાસના બેટીના ઘરે શ્રી ઠાકોરજી પધાર્યા અને પૂછ્યું, અમુકી તું આછી હૈ? અને તેઓ કહે છે, હું આછી ન હોતી તો આપ કેસે પધારતે? શ્રી ગુસાઈજી કે પાસ તિહારી નિઠુરાઈ ન ચલી, પર તુમ તો આછે હો. અને શ્રી ઠાકોરજી પ્રસન્ન હોય ચરણારવિંદ પસાર દિયે. જાણે પણ છે અને જાણતા નથી પણ. સેવન્થ, આત્મા રામ રમણ કરવાવાળા છે અને ગોપીજનોની રતિનું વર્ધન કરવાવાળા છે. અને તેમાં આવશે એક ભોરી બહુ કે જેણે 8 બેર શૃંગાર કર્યો પછી શ્રી ઠાકોરજી હસ્યા. અને તેઓ હંમેશા કહેતા, સેવામાં કશું ચૂક પરેગી તો હું અપને પિહર ચલી જાઉંગી. તો ઠાકોરજી એટલા બધા તેને વશ થઈને રહેતા કે ના, તું ક્યાંય નહીં જતી, તું જેમ કહીશ તે રીતે હું રહીશ. તો આ રીતે ગોપીજનની રતિનું વર્ધન કરવાવાળા. એથ, પૂર્ણ કામ છે તથાપી કામ કરીને આર્ત છે. અને તેમાં આવશે મુરારીદાસ. શ્રી ઠાકોરજી પૂછે, તું આજ હમારે કાજ કહા સામગ્રી લાયો હૈ? મુરારીદાસ કહે, લાલા આજ કચ્છું સામગ્રી પાઈ નહીં. તો શ્રી ઠાકોરજી કહે, હમ હું આજ સાંકરી ન ખોલેંગે. તો કંઈક લઈ આવશે મારી માટે, એવી રીતે શ્રી ઠાકોરજી મનોરથ એવી વાંછના પણ સેવે છે. નાઇન્થ, દીન નહીં હૈ તો હું દીન જૈસે ભાષણ વારે હૈ. ક્યારેક આપ એટલું દૈન્યયુક્ત બોલે છે, મૂળમાં આપ દીન નથી. અને તેમાં આવશે રૂપા પોડિયાને શ્રીજીએ કહ્યું, તું કાલ કીર્તન ક્યો ન ગાયે, મોકો નીંદ ન આઈ. ટેન્થ, પોતાના તેજથી જ પ્રકાશયુક્ત છે અને ભક્ત પાસે પ્રકાશ રહિત છે.
એક બાઈ હંમેશા જ્યારે શ્રી ઠાકોરજીને મૂકીને બહાર જતા ત્યારે પાછા ફરીને પૂછતા, મેરે લાલાને યામે શું કછું આરોગ્યો કી નહીં, જલ પિયો કી નહીં? और जा जा ભાંતિ બાઈ કહેતી તા ભાંતિ શ્રી ઠાકોરજી કરતે. તો આ હતું ભક્ત પાસે પ્રકાશ રહિત છે, જેમ ભક્ત કહે તેમ પ્રભુજી કરે. 11th, બાહિર બિરાજે હૈ તો સદા ભક્ત કે અંતઃકરણ મેં બિરાજે હૈ. અને તેમાં આવશે આસ્કરણજી, જેને જ્યારે સત્યભામા બેટીજીએ રાજભોગનો ઠાકોરજીનો થાળ ધરી દીધો અને શ્રી નવનીત પ્રિયજીએ કહ્યું, આજ હું દો બેર રાજભોગ અરોગ્યો. એકવાર આસ્કરણજીના હૃદયમાં અને એકવાર બહાર બિરાજીને. 12th, સ્વતંત્ર છે પણ ભક્ત પાસે પરતંત્ર છે. અને તેમાં આવશે એક ચૂહડા બનરાની, જેની સાથે શ્રીજી વાતો કરી રહ્યા છે. શ્રી ગુસાઈજીએ પૂછ્યું કે શ્રી ગોવર્ધનનાથજી નિત્ય તારી સાથે વાત કરે છે અને કહે છે, રાજકી કૃપાતે શ્રી ગોવર્ધનનાથજી દર્શન દિયે બિના રહી શકત નહીં. એટલા બધા પરતંત્ર છે પોતાના ભક્ત પાસે પ્રભુ. અને 13th, સર્વ સામર્થ્ય યુક્ત છે પણ ભક્તની પાસે અસમર્થ છે. અને તેમાં આવશે પરે ઠાકુર. જ્યારે બ્રજવાસી સુરત જવાનો હતો, ઠાકોરજી કહે છે હું તેરે સંગ ચલુંગો, અને હજી તો થોડા સમય ચાલે છે તો શ્રી ઠાકોરજી કહે હું તો હારી ગયો, કેસે ચલુંગો. તો સર્વ સામર્થ્યયુક્ત છે પણ ભક્ત પાસે પોતાની અસામર્થ્ય ભાવના આપ બતાવે છે. તો આવા વિરુદ્ધ ગુણના ઘર કૃપાલુ પુષ્ટિ માર્ગીય શ્રી કૃષ્ણના શરણની નિરંતર હૃદયમાં ભાવના કરવી. અને આવા જ વિરુદ્ધ ધર્માશ્રય પ્રભુને શ્રી વલ્લભે મહત કૃપા કરી આપણા માથે પધરાવી આપ્યા છે, તો નીકી ભાંતિથી તેમનું સેવન કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય.